હા.
જો મારી નાત સર્વે મારી નાત પરિવાર, મારી ચાર નાત છે, એ મારી સરકાર છે. હા, માથા હુળિયા, સાઢમિયા, સારોલિયા, જખાનિયા, વાજેલીયા, કરોડિયા અને સાઢમિયા, આ બાર વરી મારી નાત.
સાઢમિયા. સાઢમિયા.
તો દેવીના બાર મખ હોય અને નાતના સહતર મખ હોય. તો હું વાઘરી કાળું લખું, ગામ લાઠીદડ, લખુ લિંગનો છોકરો બોલું છું. અને વજેલી દેવા દાદાનું મારું ધર્મ છે. મારી માં હગતડી દગાવડી મુંગલી હરરાજી અને મારી માં ચાર અને રખો. અને આ મારી દેવીની વસવેલી છે. આ મારી દેવી હગતડી દગાવડીની વસવેલી છે. અને ખોટું બોલી અને હું કોઈ વિડીયો ચડાવું તો આ એમ સાહેબ મારી દેવી પાસે અને મારી નાતની દેવી પાસે. તો મારી નાત, તમે નાત છો એ મારા માય બાપ છો, તો મારો ન્યાય કરજો. તો બસુ અલુ હનાળીવાળો
ભીખુ બસુ
અટક વાઘેલા રહે છે ઢસા, નોખી દેવી પૂજ્યો છે. અને ભીખુ બસુ રહે છે હાલની તારીખમાં સાવણ. તો હમણાં પાંચ દી પહેલાં એની છોકરી કાળે એનું નામ છે, તો અમને ત્યાં બોલાવ્યા. તો મારા છોકરાને હું લઈને ગયો. તો એમે પૂછ્યું કે ભાઈ તારી છોકરીના સંબંધ ચાય કરી નાખેલા છે? તો એને ના પાડે, ના પાડે. તો અમારે જૂનું અમારા લવિંગ સગનનું અને તરગરી પીપળિયા ખૂન થઈ ગયેલું હતું. તો મેં વાત માંડી કે ભાઈ મારા લવિંગાનો ન્યાય પહેલાં મારા દેવલા જગાવડીની જગ્યામાં લઈને તું આય, પછી હું તારી છોકરીનું માંગુ નાખીશ, માંગી નાખીશ. તો એને ભીખુ બસુએ એક દીનો વાયદો કર્યો, કે બાજુ લખું હજુ લખું કરે, શરીર પાટ્યો એના હાથમાં આપું, મને જેટલો રીસવો એટલો રીસી નાખે.
કબૂલ કર્યું
તો એને કબૂલ કરેલ છે. તો એના દી બે વાગે ભીખુ બસુની દીકરી કાળીને આટકોટના વાઘરી પશવા ગંભુ કે પશવા ગંભુનો છોકરો જાનિયો, જાનિયાનો છોકરો લઈ અને ભાગી ગયેલ હતો, બે છોકરાનો બાપ.
જાનિયાનો છોકરો, બે છોકરાનો બાપ,
તો કરમણ કાળિયાના ધોળિયા આટે એને પરણાવેલો હતો અને એને બે છોકરા છે.
ઘરે
તો ભીખુ બસુનો ફોન મારામાં આવ્યો કે મામા તું મને સપોર્ટ દે, અને તું મારી નાતને એમ કે કે આ છોકરી મને કાળું લખું ને ભીખું બસુએ આપી દીધેલી છે જીભમાં, અને મારે લવિંગાનો ન્યાય કપાવા જવાનો છે લાઠીદડ, તો મને હળગતું ઘર ભાડે લેવરાયું મારી નાત.
કેમ છે જીભમાં.
અને ભીખુ બસુએ એવું કીધું કે તું મારી છોડનો અત્યારે ધણી બની જા, નકર મને સાઠમિયા નાગા છે આટકોટના, મને દીકરી હોંપશે નહીં. તો હું હઈ થયો, ઉતાર થયો, મેં નાત આગળ અરજ કરી. તો ગામ થોરડીનો કાળિયો વાઘરી, થોરિયાળીનો, ગામ ખાખરિયાના કાનજી રામુ, પછી લગધીર કે જો
ટૂંકમાં પતાવજે, વિડીયો નહીં થતો. કાંતીડો હનાળીનો
એ એને આ બીજો છોડીને બાપ લઈ ગયો તો
એ જાન્યો
જાની જાની પછવા જાની પછવા ભાઈ અનેક માણસો ગામ આટકોટ ભેગા થઈ અને મારા કાળું લખુના કાયદા ઉપર મારી એને હરખની બાયડી મારા છોકરાની બનાવી ભીખુ બસુએ કે તું ધણી થઈ જા કે મારા છોકરાને આપેલી છે, અને હું કોઈ પેટમાં રાખું તેત્રીસ કરોડ દેવીઓ મારી વાયા થાય. અને તમે આ વિડીયો આગળ ના મોકલાવો તો મારી માં હગતડે દગાવડે મુંગલી હરરાજી, મારો દાદો દેવલો, લાલભાઈ, અમરભાઈ, ચેહરભાઈ, ફૂલભાઈ અને મારા હજેલીનો સોકડે વાળો રખો, નારીનો રખો, સોગઠનો રખો, તેત્રીસ કરોડ દેવીઓ તમારો મોભી દીકરો મારે.
અને સમાડેવાળા
અને અત્યારે મેં પૂછ કરી કે હાલ ભાઈ તારી છોકરી લેતો હોય, લવિંગો લેતો હોય, તો માણસ નાગો થયો કે મેં તાને છોકરીને હા પાડી નથી અને હું લાઠેદડે આવવાનો નથી, એટલે હું મારા ન્યાય ઉપર આ દેવસું આપું છું.
અને સમાડીના વાઘરી અત્યારે માંગે છે
તો આટલી મારી નાતના નામ લીધા કોઈ પેઢીએ માથા હુળિયા, સાઠીમિયા, સારોલિયા, જખાનિયા, કારોડિયા, તો એ છોકરીની કોઈ માંગણી કરવા જાઓ, બાયડી બનાવવા જાઓ, એનો સાંદલો દેવા જાઓ, તો હેમાળાનો રખો, તાજની દેવી, ભાઠાની દેવી અને સોગઠનો રખો, નારીનો રખો, ફજેલીનો રખો, વિક્રમની દેવીઓ ચાર બાયુ, ઉજળની દેવી, મારી માં હગતડી, દગાવડી, મુંગલી હરરાજી, મારો દાદો લવિંગો, મારો દાદો દેવલો અને તમારો મોભી દીકરો મારે.
મારી દેવી.
તો કોઈ આને તમે લઈ જઈને ખોરમાં હુવરાવો તો તમારી દેવી હારે હુવરાવો, અને આને કોઈ પણ નાતીલા ચાર ફેરા ફેરવો તો તમારી દેવી હારે ફેરવો. અને કોઈ એ દીકરીનું માંગવું લઈ અને ભીખુ બસુના ઘરે જાઓ તો તમારી દેવીનું માંગવું લઈને જજો. આ વિડીયો આગળ ન મોકલો તો તેત્રીસ કરોડ દેવીઓનો માર તમારી દેવી વાહન તમારી વાહ છે, અને તેત્રીસ કરોડ દેવીઓ તમારી દેવીના ભાણામાં ભાગ પાડે.
અને સમાડીના વાઘરી.
મને કાળું લખું ને આવો સોદું આને બનાવેલ છે. તો હવે મારા એક લવિંગાના હાથ લવિંગા અને એક હવેલીની હાથ હવેલીઓ મારે કાળું લખું ને લેવાનું છે. ભાઈ
સમાડીના વાઘરી નો લેશે.
લે ઉભો રે. અત્યારે ગામ સમાડીનો વાઘરી એ ગ્રાહક જાગ્યો છે, તો સમાડીના વાઘરી બાબરા સમાડીના વાઘરી સારોલિયા, તું કોઈ એ દીકરીની માંગણી કર અને કોઈ એ દીકરીનો સાંદલો દે, કોઈ એ છોકરીને તારા છોકરાની બાયડી બનાય તો હેમાળાનો રખો, તાજની દેવી, ભાઠાની દેવી, તેત્રી કરોડ દેવીઓ મારી માં હગતડે દગાવડે, આ લાલભાઈ, અમરભાઈ, ચેહરભાઈ, ફૂલભાઈ અને દાદો રખો તારો મોભી દીકરો મારે, અને તું એને ફેરા ફેરાય તો તારી દેવી હારે ફેરા ફેરાય, અને એનો સાંદલો તું દેવા જા તો તારી દેવીનો સાંદલો દેવા જા.
બાબરા સમાડી, સારોલિયા,
બરાબર? હું કાળું લખું જીલિયા લાઠદડથી મારા ન્યાયવા દેવસું મોકલું છું. મારી આંખ ટપીને જે જ્યાં એના બાવન રોજ્યા કરીશ, બાવન પ્રાસ કરીશ. પહેલાં તું આખા ભારતમાં મારો લેખ જોઈ લે કાળું લખુંનો. હા, પછી જેને લેવી હોય એને ઉપરવટથી મારો વખો ભરવાની સત્તા હોય તો લેજો, નકર હું મારી નાતને, સર્વે નાતને હું હું અપીલ કરું છું, દલીલ કરીને હું અરજ કરી અને મારી નાતને જાણ કરું છું.
અપીલ કરું છું.
અને જે વિડીયો આગળ ન મોકલો તો આ તેત્રીસ કરોડ દેવીઓ એનો મોભી દીકરો મારે, અને એ છોકરીનું નામ કાળા છે. મારા છોકરાની હરખની બાયડી ભીખુ બસુએ બનાવેલી છે અને અત્યારે એ સાવણ હાલની તારીખમાં રહે છે. અને તમે મારી નાત છો માય બાપ, તો આટલો મારો ન્યાય કરજો તમે, અને મારા ન્યાય ઉભા રહેજો.
હાલો મારો ન્યાય કરજો.
લાંબુ નહીં જાય.